નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સાથે સાથે NMMS, PSC અને એવી પરીક્ષાઓની અંદર પણ tarkik abhiyogyata kasoti પૂછવામાં આવતું હોય છે. તો આજે કેટલાક અગત્યના પ્રશ્નોને આપણે જોઈએ. દિશા અને અંતર માટેનો પહેલો પ્રશ્ન આપણી સામે આવે છે. જયેશ પોતાના ઘરથી પૂર્વ દિશામાં 2 કિલોમીટર ચાલે છે, ત્યારબાદ ડાબી બાજુ વળે છે, તો તેનું મોં કઈ દિશા તરફ હશે? તો દોસ્તો, આપણે સૌથી પહેલાં અહીંયા એનું ઘર બનાવ્યું છે. હવે એમને 2 કિલોમીટર પૂર્વ દિશા તરફ જવાનું થાય છે. પૂર્વ દિશામાં ચાલ્યા બાદ તે ડાબી તરફ વળે છે. આ એની જમણી બાજુ થશે અને ડાબી તરફ જાય છે. તો ડાબી તરફ ગયા પછી એનું મોં કઈ દિશા તરફ હશે? તો અહીંયા તમે ઉત્તર દિશા તમે જુઓ છો, અહીંયા પશ્ચિમ છે, પૂર્વ અને દક્ષિણ. તો એનું જે ઉત્તર થાય છે કે જયેશનું મોં એ ઉત્તર દિશા તરફ હશે, કારણ કે એ ઉત્તર તરફ જોઈ રહ્યો છે. તો આવી જ રીતે સરળતાથી તમે પ્રશ્નોના ઉત્તરનો પ્રયાસ કરી શકો છો. ત્યારબાદ દિશા અને અંતરમાં બીજો પ્રશ્ન આવે છે. રતન પોતાના ઘરેથી વાયવ્ય દિશામાં 4 કિલોમીટર ચાલે છે. તેનો ભાઈ મગન એ જ ઘરેથી ઈશાન દિશામાં 3 કિલોમીટર ચાલે છે. તો બંને એકબીજાથી કેટલા અંતરે હશે? હવે દોસ્તો, આને સમજવા માટે અહીંયા એક આકૃતિ બનાવવામાં આવી છે. આ આકૃતિની અંદર તમે જુઓ તો ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આ દિશાઓ તો તમને ખ્યાલ હશે. ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, આ પ્રમાણે તમારે દિશાઓ લખવાની થશે. હવે અહીંયા તમે જોશો તો સૌથી પહેલાં રતન પોતાના ઘરેથી વાયવ્ય દિશામાં ચાલે છે, એટલે આ વાયવ્ય દિશા બને છે. 4 કિલોમીટર ચાલે છે. જ્યારે તેનો ભાઈ એ જ ઘરેથી, બંને ભાઈઓ એક સાથે રહે છે, એટલે આ ઘરેથી તે ઈશાન દિશા તરફ 3 કિલોમીટર ચાલે છે. જ્યારે આ ભાગનું જે છે, એટલે કે બંને જે છે રતન અને એનો ભાઈ મગન, એ બંને વચ્ચેનું અંતર કેટલું? તો દોસ્તો, અહીંયા તમે જોશો તો પાયથાગોરસના પ્રમેય પ્રમાણે પણ ઘણી વખત આ દિશાઓના પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. અહીંયા જોઈએ તો કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ એક, બાજુનો બીજી બાજુનો વર્ગ. તો અહીંયા આપણને જોવા મળે છે કે 4 કિલોમીટર છે એટલે 4નો વર્ગ વત્તા 3 કિલોમીટર એક જાય છે તો 3નો વર્ગ, બંનેના વર્ગને સરવાળો કરતા 16 અને 19 આપણી પાસે 25 આવે છે. પરંતુ આપણે કર્ણનું વર્ગમૂળ આપણે જોઈએ તો 5 છે, એટલે કે રતન અને મગન એકબીજાથી 5 કિલોમીટર દૂર હશે.
ત્યાર પછી આપણી પાસે પ્રશ્ન આવે છે, 148 એ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય તો એની કિંમત આપણે શોધવાની થાય છે. તો 148 એ છે, 3 વડે નિશેષ ભાગી શકાય છે. ઓપ્શન આપવામાં આવ્યા છે એ 1, બી 2, સી 4, ડી 6. હવે એની કિંમત શોધવા માટે 3 વડે નિશેષ ભાગી શકાય તો આપણને યાદ રાખવું જોઈએ કે 3 વડે નિશેષ ભાગી શકાય તે પ્રમાણે 3ની ચાવી આપણને યાદ હોવી જરૂરી છે. તો આપેલી સંખ્યાઓનો આપણે સરવાળો કરવાનો છે અને તે 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને ભાગી શકીએ છીએ. એટલે આપણે અહીંયા સમજવા માટે ચારે ચાર ઓપ્શન લેવામાં આવ્યા છે, જેની અંદર 148 બરાબર 13 મળે છે. એનો સરવાળો કરતા 1 વત્તા 4 વત્તા 8. હવે આ ચાર ઓપ્શન આપણે લીધેલા છે. 13 વત્તા 1 14 થાય છે, 13 વત્તા 2 15 થાય છે, 13 વત્તા 4 17 અને 13 વત્તા 6 19 થાય છે. એટલે કે 3 પ્રમાણે કોઈને નિશેષ ભાગી શકાય તો એ 3 પંચા 15 થવાથી વિકલ્પ બી એ એનો સાચો જવાબ થાય છે. ત્યારબાદ પ્રશ્ન આવે છે, પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓની સરાસરી જણાવો. તો પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ થશે? તો 2, 3, 5, 7 અને 11. દોસ્તો, અહીંયા 2 એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે અને પાછી બેકી છે, એ પણ તમે યાદ રાખશો. 2 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 11 બરાબર 28 એનો સરવાળો થાય છે. 5 સંખ્યાના ભાગ્યા 5.6 એ આપણને જવાબ મળે છે. ત્યારબાદ દોસ્તો, ઘણી વખત સંભાવનાઓના પ્રશ્નો આપણને પૂછવામાં આવતા હોય છે. એક સિક્કો ઉછાળતા છાપ મળે તેવી સંભાવના કેટલી છે? આપણને ઓપ્શન આપ્યા છે એ 1, બી 0, સી 1ના છેદમાં 2, ડી 1ના છેદમાં 6. દોસ્ત 6. હવે સિક્કો ઉછાળવાનો થાય છે એટલે સિક્કો એક જ વખત ઉછળીને જવાબ મળે છે એટલે 1, અને એની બે બાજુઓ હોવાથી 1ના છેદમાં 2 એ એનો સાચો જવાબ બને છે. દોસ્તો, આવો જ એક સંભાવનાઓનો બીજો પ્રશ્ન છે કે બે સિક્કા એક સાથે ઉછાળે તો ઓછામાં ઓછી એક છાપ મળે તેવી સંભાવના કેટલી? તો બે સિક્કાઓ હોવાને કારણે તેની ચાર બાજુઓ થશે. અહીંયા આપણને બે બાજુઓ મળી, અહીંયા ચાર બાજુઓ મળે છે અને એક જ વખત આવી શકે એવી સંભાવનાઓ કેટલી? તો 3ના છેદમાં 4. બે સિક્કા ઉછાળતા 4 પરિણામ મળે છે એટલે 3ના છેદમાં 4 આ એનો ઉત્તર થશે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો તાર્કિક અભિયોગ્યતા કસોટીની અંદર બહુ મહત્વનો પ્રશ્ન આવે છે, કોણ અલગ પડે છે? આમ તો આ બહુ સહેલો પ્રશ્ન હોય એવું લાગે છે, વાંચવાની અંદર આપણે જોઈએ તો સહેલું લાગે, પરંતુ જ્યારે ઉત્તર આપીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે થોડી ઘણી ભૂલ રહી છે. તો એ ભૂલ ન રહે એટલા માટે અલગ અલગ પ્રશ્નો, અગત્યના પ્રશ્નો લેવામાં આવ્યા છે. પહેલો પ્રશ્ન છે એ નિબંધ, બી ગઝલ, સી ગીત, ડી સોનેટ. દોસ્તો, અહીંયા જવાબ એ આવશે, નિબંધ અલગ છે, કારણ કે નિબંધ છે એ ગદ્ય સ્વરૂપ છે અને બાકીના ત્રણેય એ પદ્ય સ્વરૂપો છે. ત્યારબાદ પ્રશ્ન આવે છે એ વાલ, બી ચણા, સી મકાઈ, ડી વટાણા. તો અહીંયા જવાબ આપણને મળશે સી મકાઈ. બાકીના ત્રણેય એ દ્વિદળી કઠોળ છે, એટલે કે મકાઈ સિવાય તમે જુઓ તો વાલ, ચણા અને વટાણા એ કઠોળ છે. મકાઈ તમને અનાજ સ્વરૂપે પ્રાપ્ત થાય છે. ત્યાર પછી છે એ ગરોળી, બી સાપ, સી મગર, ડી ચામાચીડિયું. તો અહીંયા ડી ચામાચીડિયું એ આપણને જવાબ મળી આવે છે. ચારેયમાંથી ત્રણેય એ શરીર સ્વરૂપ છે. ગરોળી છે, સાપ છે, મગર છે, એ પેટે સરકીને ચાલે છે. એને ઉત્તર ડી ચામાચીડિયું એ આપણને અલગ મળી આવે છે. ત્યારબાદ જોઈએ તો એ 73, બી 53, સી 59, ડી 87. જેનો જવાબ આપણને ડી 87 આપે છે. કેમ આવો આપવામાં આવ્યો છે? તો 87 એ ભાજ્ય સંખ્યા છે, જ્યારે બાકીની ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે. તો દોસ્તો, 1થી 100 સુધીમાં આવતી અવિભાજ્ય સંખ્યાઓ તમને ખ્યાલ હોવો જરૂરી છે. 73, 53, 59 એ અવિભાજ્ય સંખ્યાઓ છે. ત્યારબાદ આપણે જોઈએ તો 51, બી 144, સી 64, ડી 121. તો અહીંયા આપણને જવાબ મળે છે 51 એ, કારણ કે 144, 64 અને 121નો શું સંબંધ છે એ આપણે જોઈએ તો 51 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. બાકીની ત્રણેય સંખ્યા એટલે કે 12નો વર્ગ 144, 8નો વર્ગ 64, 11નો વર્ગ 121 છે. તો આ ત્રણેય પૂર્ણ વર્ગ સંખ્યા હોવાથી 51 છે એ અલગ પડતી સંખ્યા જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો A Jaipur, B Ahmedabad, C Mumbai, D Bhopal. તો એનો જવાબ બને છે બી અમદાવાદ. તો તમે જોશો તો જયપુર, મુંબઈ અને ભોપાલ એ કોઈના કોઈ શહેરની રાજધાની છે, કોઈ રાજ્યની રાજધાની છે. દાખલા તરીકે જયપુરની રાજધાની રાજસ્થાનની રાજધાની જયપુર છે, મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ આપવામાં આવી છે અને મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ છે. તો આવી રીતે રાજધાનીથી અલગ પડતો આ શબ્દ છે એ છે અમદાવાદ. તો આવી રીતે ખૂબ સારી તૈયારી તમારે પરીક્ષાની કરવાની થાય છે. ફરીવાર મળીશું આવા જ કોઈ મહત્વપૂર્ણ વિડીયો સાથે. ફરીવાર મળીશું બ્રેક ટાઈમ એજ્યુકેશનમાં. તમારા શિક્ષણની અંદર તમારા ગુણાંકનમાં વધારો થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો અને દોસ્તો સુધી આ લિંકને શેર કરશો. જય હિન્દ, જય ભારત.